શહેરમાં એમજીવીસીએલ દ્વારા લગાવેલા સ્માર્ટ મીટરોના મુદ્દા સાથે ઉપભોક્તા અધિકારી સંગઠન, રહીશો તથા પૂર્વ કાઉન્સિલર વિરેન રામી દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. આજરોજ એમજીવીસીએલ દ્વારા લગાવેલા સ્માર્ટ મીટરો કે જે બિલ વધારે આવે છે, જેને લઈને સતત છેલ્લા બે દિવસથી ગ્રાહકો પરેશાન થયા છે, જેને લઈને આજે ફરીથી ઉપભોક્તા અધિકારી સંગઠન દ્વારા તથા રહીશો તથા પૂર્વ કાઉન્સિલર વિરેન રામી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. એમને અમારા જૂના મીટરો લગાડી આપો, નવા સ્માર્ટ મીટર નથી જોઈતા, બિલ વધારે આવે છે, રિચાર્જ કરવું પડે છે, રિચાર્જ પતી જાય છે, તે તદ્દન ખોટું છે, અમે અહીં એ નહીં ચલાવીએ અને એક કમિટી બનાવો એવી પણ તેઓએ રજૂઆત કરી છે, જેને લઈને આજે ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મીટર બળજબરીપૂર્વક લગાવવામાં આવ્યા છે, ગ્રાહકોની સંમતિ વગર લગાવવામાં આવ્યા છે. જૂના મીટર જ્યારે નીકાળ્યા તેનું રીડિંગ ગ્રાહકને બતાવવામાં નથી આવ્યું, તેના લીધે હમણાં આ બધું હોહા મચી રહ્યો છે. એમજીવીસીએલે ગ્રાહક જોડેથી પરવાનગી લીધા વગર મીટરો જે લગાવ્યા છે તે પાછા લઈ જાય, પાછી પરવાનગી લે અને તેની ચોક્કસ ચકાસણી થાય પછી જ મીટરો લાગશે, એ અમારી માંગણી છે. આજે કલેક્ટર કચેરીમાં અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છે.